નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કપાસના ભાવ વિશેની. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, સ્થાનિક પરિબળોની અસરથી રૂ બજારમાં છેલ્લા 2 સપ્તાહથી સતત તેજી સાથે વેપાર થઈ રહ્યો છે. 2 સપ્તાહ પહેલાં રૂ ગાંસડીના ભાવ ખાંડીએ રૂપિયા 57,000ની આસપાસ હતા, જે હાલ વધીને રૂપિયા 60,000ની સપાટીએ પહોંચ્યા છે. તો વૈશ્વિક સ્તરે ન્યૂયોર્ક કોટન વાયદામાં મંદી તરફી માહોલ હોવા છતાં ભારતીય બજારના સ્થાનિક પરિબળોની અસરથી રૂના ભાવમાં સુધારો થયો છે અને રૂ બજારની સીધી અસર કપાસના ભાવ ઉપર પણ જોવા મળી છે. છેલ્લા 2 સપ્તાહમાં કપાસના ભાવમાં પ્રતિમણ રૂપિયા 100નો વધારો નોંધાયો છે. હાલની સ્થિતિએ કપાસના ભાવમાં સરેરાશ રૂપિયા 1450થી લઈને રૂપિયા 1675ની સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે અને રાજકોટમાં ઊંચામાં ઊંચા રૂપિયા 1700 સુધીના ભાવ પણ બોલાયા છે. હજુ નવા કપાસની આવક સારા એવા પ્રમાણમાં શરૂ થઈ નથી, તો નવા કપાસની આવક હજુ 2 સપ્તાહ પછી નિયમિત રીતે શરૂ થશે. તો મિત્રો, ભારતમાં આ વખતે કપાસના વાવેતરમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. આ ઉપરાંત અતિવૃષ્ટિના કારણે ઘણા વિસ્તારોમાં કપાસના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે અને આ કારણે ભારતમાં કપાસના ઉત્પાદનમાં ઘટાડો નોંધાયો એવી સંભાવના છે. તો વિશ્વમાં કપાસના ઉત્પાદનમાં બીજું સ્થાન ધરાવનાર ભારતમાં કપાસ ઉત્પાદન ઘટવાની સંભાવનાની અસર બજાર ઉપર જોવા મળી રહી છે.